નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શિનોર પાંજરાપોળમાં ઉતરાજ ગામના હનુમાનજી ભગત કિરણભાઈના હસ્તે ગાયો સહિત સો ઉપરાંત જેટલા પશુઓએ ગુજરાતી થાળીની મેજબાની કરાવી. શિનોર પાંજરાપોળમાં ગાયો સહિત સો ઉપરાંત જેટલા પશુઓને થાળી બનાવી ભોજન ખવડાવવામાં આવ્યું હતું. થાળીમાં દાળ, ભાત, શાક, દૂધ, રોટલી, ભજીયા સહિતની વાનગીઓ પીરસવામાં આવી હતી. શિનોર પાંજરાપોળના મેનેજર સુમિતભાઈ યાદવની અધ્યક્ષતામાં સો ઉપરાંત જેટલા પશુઓને થાળી બનાવી ભોજન ખવડાવવામાં આવ્યું હતું. મૂળ શિનોરના ઉતરાજ ગામના હનુમાનજીના ભગત કિરણ મહારાજ સહિત શિનોર પાંજરાપોળના મેનેજર સુમિતભાઈ યાદવ સાથે મળી પાંજરાપોળના પશુઓને ગુજરાતી થાળીની મેજબાની કરાવી હતી. Krunal Darji, Y N N news, Shinor.
અમે હનુમાનજી ભગત અને આજે મારા જે બધા ભક્તો છે અને અમે બધા અહીંયા પાંજરાપુર શિનોર, અમે અહીંયા ગાયોને જમાડવા આવ્યા છે ગુજરાતી થાળી અને બધાના સહયોગથી અને બધા સેવા કરે છે અને અમને ખૂબ ખૂબ આનંદ છે. આ પાંજરાપુરના મેનેજર છે એમ અમને સહકાર આલે છે અને આ રીતે અહીંયા અમે જમાડવા આવ્યા છે અને અમને આજે બહુ જ આનંદ થયો. અને ગાયો માટે ગુજરાતી થાળી એટલે દૂધ, રોટલી, દાળ, ભાત, શાક, ભજીયા અને એ જમાડ્યું ભોજન અને પીરસીને જમાડ્યું છે, એટલે અમને ખૂબ આનંદ છે એ વાતનો કે આવો ને આવું અમને અવસર મળતો રહે એવી દાદાને માતાજીને પ્રાર્થના છે.
Subscribe now and press the bell icon. Never miss an update.